થરાદમાં દારૂ ડ્રગ્સ મુદ્દે ડીસામાં મેવાણી સમર્થનમાં પ્રચંડ રેલી. થરાદ વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સના ખુલ્લા વેચાણ સામે આજે ડીસામાં જનરોષ ફાટ્યો. વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતર્યા. આપ નેતા ડોક્ટર રમેશ પટેલ પણ રેલીમાં જોડાયા. તેમણે સરકારને વિનંતી કરતા જણાવ્યું કે આવનારા સમયમાં કોઈની બહેન દીકરીઓને આ દિવસો ન જોવા પડે, તેથી દારૂ ડ્રગ્સનું વેચાણ બંધ કરાવો. સમર્થકો હાથમાં બેનરો સાથે શહેરના મુખ્ય માર્ગોથી રેલી કાઢી. હર્ષ સંઘવી હાય હાય જેવા નારાઓ ગુંજી ઉઠ્યા. સમર્થકોનો આરોપ છે કે જિલ્લામાં નશાનું મોટું નેટવર્ક સક્રિય છે અને પોલીસ અસરકારક કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહી છે. રેલી એસડીએમ કચેરીએ પહોંચી અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દારૂ અને ડ્રગ્સ પર તાત્કાલિક કડક પગલાં લેવાની માંગણી કરવામાં આવી. સમર્થકોએ ચેતવણી આપી કે વેચાણ બંધ નહીં થાય તો જનતા પોતે જ રેડ પાડવા મજબૂર બનશે. દારૂ અને નશીલા પદાર્થોના કારણે યુવાનોનું ભવિષ્ય ખતરામાં ધકેલાઈ રહ્યું છે. મેવાણીએ પણ થરાદ પોલીસને રજૂઆત કરી હતી. યુવાનોને બચાવવા કડક પગલાં લેવાની માંગ બદલ મામલો વધુ ઉગ્ર બન્યો. બનાસકાંઠામાં નશીલા પદાર્થોનું વધતું ચલણ હવે ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. હવે જિલ્લા પોલીસ શું પગલાં ભરે છે તેના પર સૌની નજર છે. જોતા રહો Central Bharat News બ્યુરો.
સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે દારૂ અને ડ્રગ્સ બંધ કરાવે. બસ એમને આટલી જ અપીલ છે કે આવું એમ કે કોઈ સ્ત્રીઓની સાથે આવું ખરાબ ના થાય કે દારૂ દારૂ આવી રીતના વેચી વેચીને એમનું ઘર બગડે છે, એટલે દારૂ બંધ થવો જોઈએ અને ડ્રગ્સને પણ બંધ થવું જોઈએ. બસ આટલી અપીલ છે સરકારશ્રીને.
એ સપનામાં નહોતું વિચાર્યું કે આ ગુજરાતની જનતા ગુજરાતમાંથી ડ્રગ્સ નાબૂદ થાય એના માટે આંદોલન કરશે. કદાચ ગાંધીજી આજે જીવતા હોત તો જીવી જ ના શકત કે મેં આવું ગુજરાત જે આઝાદ કરાયું છે, જેમાં આજે ગુજરાતનું યુવાધન ડ્રગ્સના રવાડે ચડ્યું છે. આપણે રોજ સમાચાર પત્રોમાં જોઈએ છીએ કે હજારો કરોડોનું ડ્રગ્સ એ પકડાય છે. જો આટલું પકડાતું હશે, ખરેખર આવતું કેટલું હશે?
ડીસા તાલુકા તેમજ દાંતીવાડા તાલુકો અને પાલનપુર તાલુકાના સર્વ સમાજના લોકો અહીંયા ડીસા આંબેડકરની પ્રતિમાએથી રેલી કાઢી અને ડીસા પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું છે અને સરકાર સામે રોષ ઠાલવ્યો છે કે ડીસાની અંદર ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ, ચરસ અને ડોડાનો વેપલો ખુલ્લેઆમ થઈ રહ્યો છે, યુવા ધન બરબાદ થઈ રહ્યું છે, બેન દીકરીઓ વિધવા થઈ રહી છે, છતાંય પોલીસના નજરની સામે ખુલ્લેઆમ દારૂ મળે છે અને પોલીસને ખાલી હપ્તાઓમાં રસ છે. એટલે જીગ્નેશ મેવાણીએ જ્યારે થરાદની અંદર આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે પટ્ટા ઉતારવાની વાત કરી છે અને એની સામે જ્યારે ભાજપ સરકાર દ્વારા ષડયંત્ર રચી અને પોલીસ પરિવારોને રસ્તા પર ઉતારી જીગ્નેશ મેવાણીના સંસ્કારની જ્યારે વાતો કરવાની આવતી હોય ત્યારે આ સમાજ ક્યારે પણ સાકી નહીં લઈએ, કારણ કે આ સમાજ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વંશજો છે, જેને ભારતનું બંધારણ આપ્યું છે. એટલે આ સમાજના સંસ્કારની વાત કરવામાં આવશે તો આખું ગુજરાત ભડકે પડશે અને જીગ્નેશ મેવાણીની સાથે એક નહીં પણ સાડા છ કરોડ ગુજરાતીઓ સાથે છે.